નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાતમાં કેગો ઓવરસીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટીએ exclusive કરાર કર્યા. કેગો ઓવરસીઝ પ્રાઇવેટ લિમિટેડના કેતન ગોલકિયાએ જણાવ્યું હતું કે આનાથી ગુજરાતના વિદ્યાર્થીઓને નવી દિશા મળશે. મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટી સાથેના કરારથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનશે તેમ મોસ્કો સ્ટેટ લિંગ્વિસ્ટિક યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ વિભાગના વડા શ્રીમતી મારિયાએ જણાવ્યું હતું કે international department Moscow State Linguistic University promotion માટે ગુજરાતમાં પહેલીવાર આવ્યા છે, જે 95 વર્ષ જૂની યુનિવર્સિટી છે અને ગુજરાતમાં આવેલી કેગો ઓવરસીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે એક્ઝિક્યુટિવ તેઓ એ કરાર કરેલ છે અને આ ઇવેન્ટ દ્વારા યુનિવર્સિટી અને ગુજરાતના ઇન્ટરનેશનલ સંબંધો તો સારા બનશે. યુનિવર્સિટીમાં મેનેજમેન્ટ, લેંગ્વેજ કોર્સ જેવા ઘણા કોર્સિસ છે. Reporter Rajubhai Sukhadiya, News7India.
Hello, I am Ketan Golakiya from Kego Overseas Private Limited and અહીંયા અત્યારે એજ્યુકેશન સેમિનાર ચાલી રહ્યો છે સ્ટડી ઇન રશિયા માટે. તો મોસ્કોમાં સ્ટડી કરવાના શું બેનિફિટ છે, અર્નિંગની શું ઓપોર્ચ્યુનિટી છે, એના વિશે આપણે આજે વાત કરીશું.
આપણી કંપની કેટલા વર્ષોથી સુરતમાં કાર્યરત છે?
અમે લાસ્ટ 9 યરથી અહીંયા વર્ક કરીએ છીએ અને પ્રાઇવેટ લિમિટેડ કંપની છે જે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં રજિસ્ટર છે અને સ્ટડી વિઝા કરીએ છીએ અને એવરી મંથ અમે અરાઉન્ડ 100 ફાઇલ્સ કરીએ છીએ બધી જ કન્ટ્રીની અલગ અલગ. અને અમારું કામ B2B બી છે, મતલબ બીજા કન્સલ્ટન્ટ બી અમને ઘણા બધા ફાઇલ આપે છે અને ગુજરાતમાં વધારે અમે કામ કરીએ છીએ.
આપણે રશિયાનો આજે જે સેમિનાર રાખ્યો છે, રશિયા માટે છોકરાઓએ અહીંયા શું ધ્યાન રાખવાનું છે તે વિશે પણ કહો.
રશિયામાં કેવું છે કે ત્યાં એમને રશિયન લેંગ્વેજ કોર્સ આવે છે સ્ટડી માટે અને સ્ટડીની સાથે એ જોબ કરી શકે છે અને અર્નિંગની પણ ઓપોર્ચ્યુનિટી સારી છે. ત્યાં વન યર પછી એ લોકો બેચલરમાં બી એડમિશન લઈ શકે છે અને એના પછી એ લોકો ત્યાં વર્ક પરમિટ પણ કન્વર્ટ કરાવી શકે છે અને આગળ કોઈ કન્ટ્રીમાં મૂવ થવું હોય તો એ વિઝિટર વિઝા અથવા તો વર્ક પરમિટ મૂકીને આગળ કોઈ યુરોપ અથવા તો બીજી કન્ટ્રીમાં બી મૂવ થઈ શકે છે.
આ સેમિનારથી સુરતમાં લોકોને શું ફાયદો થશે?
ના, કેવું છે કે અત્યારે આ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે, તો અમે કેવું છે કે સાચું અને સચોટ માર્ગદર્શન આપીએ છીએ અને બધાને સાચી સલાહ આપીએ છીએ અને એક રાઈટ વે બતાવીએ છીએ, તો ફ્રોડ અને છોકરાઓના પૈસા નથી બગડતા.
ભૂતકાળમાં આપણે કેટલા વિદ્યાર્થીઓને આપણે રશિયામાં મોકલ્યા છે?
આપણે અરાઉન્ડ અત્યાર સુધીમાં 80થી 90 સ્ટુડન્ટ મોકલેલા છે, પણ અત્યારે એવરી મંથ અમે 50થી 60 મોકલીએ છીએ અને આવતા મહિને 90થી 100ની ગણતરી છે ગુજરાતમાં.
કોઈ વિશેષ એચિવમેન્ટ છોકરાઓએ કર્યું હોય એવા કોઈક દાખલા તમારી પાસે હોય?
ત્યાંથી લાસ્ટ 2-3 દિવસ પહેલાં જ ત્યાંથી એ લોકોએ યુરોપના વિઝા લીધેલા છે. શેનગન વિઝા કહેવાય, જે 27 કન્ટ્રીના વિઝા મળે છે અને સારી એવી અર્નિંગ પણ ત્યાં કરે છે.
અંતમાં આપ સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
હા, એમાં કેવું છે કે તમે જ્યારે સ્ટડી અબ્રોડ માટે ઇન્ક્વાયરી કરો તો મેક શ્યોર કે તમારા જોડે ફ્રોડ ન થાય એ ધ્યાનમાં રાખવું જોઈએ.